સવીર્યં કરવાવહૈ. પ્રભુજી તમને ચિંતા કેમ ન થાય?
હવે આને એકને આપે પછી આને શું લાલચ થશે કે મારે હવે વેચવી નથી.
હા હા વેચવી નથી.
હાલો મિત્રો, અમે જઈએ છે.
જય સોમનાથ. કેમ છો બધા? આશા રાખું બધા મજામાં જ હશો. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છે એક આશ્રમની મુલાકાતે, જે મિત્રો વેરાવળમાં એક આવેલો છે અંધજનોનો આશ્રમ, કે જે જૂના બાયપાસ નજીક આપણે સ્વામિનારાયણનું મંદિર છે એની સામે આવેલો છે, કે જ્યાં અંધ ભાઈઓ અને બહેનો રહે છે. તો આજે આપણે એની મુલાકાત લેવાના અને તે લોકો માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે. તો જમવાનું લઈ તેને જમાડી અને હું પણ ફેમિલી સાથે જવાનો છું, તો ત્યાં સાથે જ જમવાનું છે અને હારે એક મારો ફ્રેન્ડ પણ આવે છે. મિત્રો, આ video બનાવવાનો મતલબ કે કંઈ લોકોને બતાડવાનો એવું કંઈ નથી, પણ મેન હેતુ એ છે કે સોશિયલ મીડિયાના મારફતથી, આ video મારફતથી લોકો સુધી આ વાત પહોંચે અને જે પણ લોકો કોઈ પણ પ્રકારની મદદ કરવા માગતા હોય એ લોકોની મદદ આ લોકો સુધી પહોંચે અને તેને વધુને વધુ લાભ મળે. તો ચાલો, આપણે અત્યારે ટાઈમ થઈ ગયો છે, થોડુંક મોડું પણ થઈ ગયું છે. લોકો ટાઈમ આપ્યો તો આપણે સાડા છ પોણા સાતનો, તો અત્યારે પોણા સાત તો જેવું થઈ ગયું છે, તો થોડુંક લેટ થાય છે. તો આપણે ફટાફટ જમવાનું આપણે બહારથી લેવાનું છે પાર્સલ, તો એ લઈ અને ત્યાં આપણે ડાયરેક્ટ ત્યાં મળીએ.
તને આપું હો.
ચિંકી, તું દે દે.
બર્થડે છે એનો?
નહીં, બર્થડે નથી, એમ જ છે, ખુશી છે, ખુશીથી દેવાનું.
ના ના, એમને ખુશી.
બાકી તો બર્થડે માં આવી જ છે.
સવીર્યં કરવાવહૈ તેજસ્વિના રસ્તે જાય. પ્રભુજી તમને ચિંતા કેમ ન થાય? પ્રભુજી તમને ચિંતા કેમ ન થાય? ને પાર્વતી શંકર ને પાર્વતી કૈલાસ ચાલ્યા જાય. પ્રભુજી તમને ચિંતા કેમ ન થાય? પ્રભુજી તમને ચિંતા કેમ ન થાય? તમને ચિંતા કેમ ન થાય? પ્રભુજી તમને
આંગણે ગાય આવે ઘાસ દેવું રે, ઘાસ જેવું પુણ્ય નથી સમજી લેવું રે. અષ્ટઘડી નવ ઘડી ઘરમાં રહેવું રે, દુઃખ પછી સુખ આવે સમજી લેવું રે. આપણા આંગણે દીકરી આવે દાન દેવું રે, દાન જેવું પુણ્ય નથી સમજી લેવું રે. અષ્ટઘડી નવ ઘડી ઘરમાં રહેવું રે, દુઃખ પછી સુખ આવે સમજી લેવું રે. આપણે આંગણે બ્રાહ્મણ આવે વસ્ત્ર દેવા રે, વસ્ત્ર જેવું પુણ્ય નથી સમજી લેવું રે.
મહેનત થાય તો સારું એ મોકલી દે.
હમ.
એટલે જ મેં
હમણાં એક
હમણાં નીકળ
ગ્રુપ ઓલું છે જુનાગઢ એક ગ્રુપ, તો એડ્રેસ મળે ને તો આપણે એને મોકલી દે.
ભાઈ, હા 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 હા
તો અહીંયા જે રાશન ની મળતું એ મોકલે.
હા, એ મોકલો.
હમણાં નીકળ્યા હતા અમે તો બેઠા હતા ભાઈ રોડે, જોયા હતા અગરબત્તી લઈને.
હમ
હમણાં એક ભાઈ નીકળ્યા હતા તો અમે બરોબર, હું ત્યાંથી નીકળીને ભાઈ ત્યાં ઊભા તો મને પૂછ્યું, મને કે આને હું પૈસા આપું? પછી તમે એમ આપશો ને તો એ એમ ભાઈ કે હું હવે અગરબત્તી નથી વેચવી, તો તમે એક દિવસ આપશો, પછી બીજે દિવસે તમે નથી આપવાના.
એમ નહીં. હા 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 એ
એના કરતાં તમે હોસ્ટેલમાં આપો તો બધા છોકરાઓને કામ આવશે.
હા હા એ છે.
હા
હવે આને એકને આપે પછી આને શું લાલચ થશે કે મારે હવે વેચવી નથી.
હા હા વેચી નથી.
સાથે સાથે ત્યાંના જે અંધ બાળકો છે તે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરે છે, જેમ કે કમ્પ્યુટર શીખવું, પછી અગરબત્તીનું પેકિંગ કરીને એનું વેચાણ પણ કરે છે. અને ત્યાંની જે અંધ બહેનો છે એ અલગ અલગ પ્રકારની રસોઈની વાનગીઓ પણ બનાવે છે. અને જે અંધ ભાઈઓ છે તે આપણે પેપર ડીશ બનાવે છે, નાસ્તામાં આપણે જે યુઝ કરીએ છીએ એ અલગ અલગ સાઇઝની પેપર ડીશ પણ બનાવે છે. બાકી ટૂંક સમયમાં આ બધા જે કામ કરે છે એ લોકો અંધ અંધ બાળકો, એ બધાનો લાઈવ video હું બનાવવાનો છે, તો ટૂંક સમયમાં એનો video પણ આવશે, તો એ પણ તમને બતાડીશ કે આંધળા હોવા છતાં આ બધું કામ કઈ રીતના કરી શકે અને કેવી સારી રીતે કરે છે એ બધું તમને હું બતાડીશ.